લઈને આવ્યું છે. I know that moment. મને એ દિવસે જ્યારે મેં એના ડીપીમાં 100 કરોડ જોયા હતા, એ વખતે મારી આંખમાં પાણી હતા. અત્યારે તારી આંખમાં પાણી છે કે તે વિશ્વાસ રાખ્યો હતો તારી ઉપર, તે મેનિફેસ્ટ કર્યું હતું અને આજે લાલોને આજના દિવસે જ વર્લ્ડ વાઇડ કલેક્શન થયું છે 100 કરોડ. બહુ જ બધી તાળીઓ થવી જોઈએ, તાળીઓ બંધ ના રહેવી જોઈએ અને તમારો અવાજ પણ જોઈને, કેમ કે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર કોઈ ગુજરાતી પિક્ચર 100 કરોડ પહોંચી છે. આખી જીત છે, આ જીત છે તમારી, આ જીત છે આપણી ઓડિયન્સની, આ જીત છે ગુજરાતીઓની. તો જોરદાર તાળીઓ થઈ જાય લાલોના 100 કરોડ માટે. Please Riva, please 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 આવો, પ્લીઝ આવો. રીવા માટે તાળીઓ થઈ જાય બહુ જ બધી, કેમ કે જ્યારે પણ કોઈને પૂછવામાં આવતું ને ત્યારે લોકો હસી દેતા કે ગુજરાતી ફિલ્મને 100 કરોડ, પણ મેં ગુજરાતી એક્ટર્સ અને એક્ટ્રેસીસમાંથી સૌથી પહેલા કોઈને વિશ્વાસ કરતા જોયો હોય તો તું જ. તાળીઓ થઈ જાય રીવા રાચ્છ માટે. આપણી ઇન્ડસ્ટ્રીની આજની સુપરસ્ટાર, ગ્રેસફુલ સ્ટાર રીવા રાચ્છ માટે બહુ જ બધી તાળીઓ. તો મને થોડી શાંતિ જોઈએ ને હું રીવાને માઇક આપું છું. થોડી શાંતિ જોઈએ છે, થોડી શાંતિ. તો માઇક આપી દઉં તમારી તુલસીને. એકવાર હાથ ઉપર કરીને હા કહેશો તો માઇક આપી દઉં તમારી તુલસીને. રીવા.
બોલો દ્વારિકાધીશની. સૌથી પહેલા તો મોજીલું મહેસાણા એટલે કે તમે બધા, તમારા બધા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. એટલે સપનું જોવા માટે તો જોઈ નાખીએ કે આજ સુધી ગુજરાતમાં કોઈ પણ પિક્ચર 100 કરોડ નથી કમાણી. મારી પિક્ચર એવી હોવી જોઈએ કે એને 100 કરોડ મળે. ભગવાન એવું કંઈક કરજો. પણ એ ખાલી સપનું હું જોઈ શકું, પૂરું તો તમે બધાએ કર્યું છે. એટલે એકવાર મને દિલથી દિલથી ખૂબ ખૂબ આભાર.
મને અત્યારે સૂઝતું નથી કે હું શું બોલું, પણ મને એટલી ખબર પડે છે કે આજે ભગવાન શ્રી કૃષ્ણ પર આ પિક્ચર બન્યું અને એ બધાએ તમારે નિહાળ્યું. તમે લોકો આટલો બધો પ્રેમ આપી રહ્યા છો. અમે બહુ બધા શહેરોમાં ફર્યા અત્યાર સુધીમાં અને બહુ બધો પ્રેમ મળ્યો છે, પણ આવો જે આજે માહોલ થયો છે એવો મેં ક્યાંય નથી જોયો. દિલથી દિલથી આભાર એના માટે. અને અમે નિમિત્ત માત્ર છીએ, અમે ખાલી આ પાત્ર કે સાધન છીએ, કરવા વાળો કાળિયો ઠાકર છે. આપ સૌનો હું આભારી, બહુ નાનો શબ્દ છે પણ ખૂબ દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
હા, 2016માં મારી પહેલી ફિલ્મ આવી હતી થઈ જશે, અને એ વખતે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું Laalo Krishna Sada Sahaayate Gujarati film વિશે. તો આ ફિલ્મે 100 કરોડનો આંકડો પાર કરી દીધો છે. જી હા દર્શક મિત્રો, આ ફિલ્મને લઈને મહેસાણાની અંદર એક ઇવેન્ટ રાખવામાં આવ્યો હતો. તેની અંદર ફિલ્મના હિરોઈન અને બાકી કિરદારો આવ્યા હતા અને રીવા રચ્છ ભાવવિભોર થઈ ગયા હતા અને એમની આંખોમાંથી મોટો ધોધ વહેવા લાગ્યા હતા, એટલે કે ધ્રુજકે ધ્રુજકે રીવા રચ્છ રડવા લાગ્યા હતા. લાલોના ડિરેક્ટર અંકિત સખિયાએ તરત જ પોતાનો રૂમાલ કાઢીને રીવાને આંસુ પૂછવા આપ્યો, તે પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રીવાએ ભીની આંખે કહ્યું હતું કે ગાંડપણ લાગતું હતું ને એકવાર મારા મિત્ર અનુજ ટાંકણે મેં પૂછ્યું હતું કે ગામડાને હું ગાંડી તો નથી લાગતી ને? એણે કીધું પણ તો આવું ગાંડપણ જ જરૂરી છે. 2024માં લાલોનું શૂટિંગ ચાલુ થયું, એવી ટીમ મળી કે જે મારાથી પણ ગાંડી હતી, એમ ઇવેન્ટની અંદર તે કહી રહ્યા છે, તે પણ તમે વિડીયોની અંદર સાંભળી શકો છો. રીવાએ વધુમાં કહ્યું હતું કે આ આપણી ભાષાની જીત છે, ગુજરાતી સિનેમાની જીત છે અને સૌથી મોટી વાત ગુજરાતી પ્રેક્ષકોની જીત છે. લાલો ફિલ્મ મિત્રો હજી પણ થિયેટરની અંદર ચાલી રહી છે. વિદેશોમાં પણ ફિલ્મનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લાલો ફિલ્મની ટીમ હજુ પણ ફિલ્મના પ્રમોશન વ્યસ્ત કરી રહી છે. જ્યાં પણ જ્યાં ત્યાં મોટી સંખ્યામાં લોકો તેમનું સ્વાગત કરે છે. અને મિત્રો, હવે વાત કરીએ તો લાલો ફિલ્મની વાર્તા વિશે, તો સામાન્ય માણસનું અલૌકિક માર્ગદર્શન. ફિલ્મની વાર્તા એક સામાન્ય રિક્ષાવાળા લાલોની આસપાસ ફરે છે, જે પોતાની ભૂતકાળના પાપો, દુઃખની અને જીવનની મુશ્કેલીઓ પીડિત છે. લાલોનું જીવન એક પ્રમાણભૂત માણસનું જ છે. પરિવાર, વ્યસન, સમસ્યાઓ અને આર્થિક તંગીઓ વચ્ચે ઝઝૂમતું તેની પત્ની તુલસી એટલે કે રીવા તેના સાથે ઊભી રહીને પણ વ્યસન અને અન્યોની સમસ્યા ત્રસ્ત. આ કહાની દર્શાવે છે કે વ્યક્તિ ખરાબ નથી હોતો, સમય ખરાબ હોય છે અને સંબંધોમાં શરૂઆત પ્રેમને યાદ રાખીને આગળ વધવું જોઈએ. આવનારાઓ જગ્યાએ બંધ ઘરમાંથી ફસાયેલા લાલાને ભગવાન કેવી રીતે બહાર કાઢે છે અને લાલાની ગેરહાજરીમાં પરિવારની શું હાલત થાય છે એ આ ફિલ્મમાં દર્શાવ્યું છે. તો મિત્રો, તમે પણ કમેન્ટની અંદર જણાવશો કે તમે ફિલ્મ જોયું છે કે નહીં? અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.
પ્લીઝ.
મૌલિકભાઈ, thank you. Shri Kashi Vishwanath મહાદેવની, દ્વારિકાધીશની જય. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાલભાઈ, ખૂબ ખૂબ આભાર, આટલું સરસ આયોજન કર્યું અને મને હજુ સુધી માનવામાં નથી આવતું કે આટલા બધા લોકો આપણને મળવા આવ્યા છે. એવું લાગે છે કે ભાઈ, આ પટ, આ મેદાન થોડુંક નાનું પડે છે. Mehsana, thank you so much. કેમ છો મેહોણા? વાહ વાહ વાહ. તમે બધાએ લાલો ફિલ્મ જોઈ છે? જેટલા લોકોએ જોઈ છે ને પોતાના બે હાથ ઉપર કરો. ઓહો, કેવી લાગી તમને ફિલ્મ? શું વાત છે! હમણાં જ, હા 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 હા, બધા બધા સાથે. હમણાં રીવાબેને અહીંયા સ્ટેજ પર કીધું કે એમને એક સપનું 100 કરોડ કમાય તો એ કેવું હોય. એટલે આ બહુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે બહુ મોટી જીત છે, કારણ કે લાલો ફિલ્મ 100 કરોડ રૂપિયા કમાઈ ગઈ છે. અને તમે વિચારો કે આ ફિલ્મ જુનાગઢના કોઈ ગામની વાત છે અને આપણે ફિલ્મ મહેસાણામાં જોઈ અને મહેસાણામાં આટલા લોકોને ગમી, એટલે આ આપણી આખી ગુજરાતીની યુનિટી, આપણી આખી ગુજરાતી ભાષાની તાકાત કેવડી મોટી છે કે આ દરેકે દરેક ખૂણામાં પહોંચી રહી છે ફિલ્મ. અને આમ જોવા જઈએ તો ખાલી આ અમારી જીત નથી, આખી ગુજરાતી ભાષાની જીત. તો તમે પોતાના માટે પણ તાળીઓ પાડો, કારણ કે હવે ગુજરાતી ભાષાને અને ગુજરાતી ફિલ્મોને નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે લોકો સિરિયસલી લેશે કે ભાઈ, ગુજરાતી ફિલ્મ આવી છે તો હવે મારે કંઈક જોવી પડશે. એવું નહીં થાય કે ભાઈ, ગુજરાતી ફિલ્મ છે, ચલો નથી જોવી. એટલે આપણે ઇન્ટરનેશનલ લેવલે ડંકો વગાડ્યો છે. ખૂબ ખૂબ thank you મૌલિકભાઈ. મહેસાણા, આટલો બધો પ્રેમ તમે દર વખતે આપો છો યાર, દર વખતે. મહેસાણા લગભગ અમે સૌથી વધારે આવ્યા હશું આ ફિલ્મને લઈને. આ લગભગ છઠ્ઠી સાતમી વખત મહેસાણા આવ્યા છે અને દર વખતે આટલો જ પ્રેમ, અને આ વખતે તો તમે કદાચ આકાશ ફાડી નાખ્યું છે.
વધારે બોલીશ તો હું કદાચ ઇમોશનલ થઈ જઈશ, પણ thank you so much. અને પ્લીઝ તમારા બધાનું ધ્યાન રાખજો, ધક્કામુક્કીમાં એકબીજાને વાગે નહીં. નાના છોકરાઓ છે, વડીલો છે. પણ તમને બધાને ફરીથી કહું છું, દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે આટલો પ્રેમ આપ્યો છે અને આવી જ રીતે આગળ પ્રેમ વરસાવતા રહેજો અને વધાવતા રહેજો. જય દ્વારકાધીશ.